એસએસસી દ્વારા આજે ધોરણ બાર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા લિટલ ફ્લાવર્સ શાળા ખાતે એસએસસી દ્વારા ધોરણ બારના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. પરીક્ષામાં એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. કોમ્પ્યુટરની પરીક્ષા દરમિયાન ત્રણ કલાકમાં ત્રણ પેપર સોલ્વ કરવાના, જેના ગુણ ત્રણસો માર્ક્સ રાખવામાં આવ્યા હતા. બોર્ડ પરીક્ષા પહેલા બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે આત્મવિશ્વાસમાં વધારો થાય અને સરળતાથી પરીક્ષાનું પેપર શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂરું કરે અને સારા ગુણ લાવે તેવા સફળ પ્રયત્નથી છેલ્લા પંદર વર્ષથી વિદ્યાર્થીઓને થિયરી અને પ્રેક્ટિકલની સચોટ જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારે આજે બોર્ડની પરીક્ષા પહેલા પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
S S C Sanstha Snehal sir has arranged this examination to build up our confidence for the boards. The examination is of uh, three hours, uh, three papers in each of one hundred marks, just to build up our confidence, uh, confident, just to build up our confidence before the examination of boards.
અમારા કોમ્પ્યુટરના ટીચર સ્નેહલ સરે અમારે બોર્ડનો બોર્ડમાં જે બીક લાગે છે પેપરથી, એ દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ એક્ઝામ લીધી છે. ત્રણ કલાકમાં ત્રણ પેપર આપ્યા છે, ત્રણસો માર્ક્સ સોલ્વ કરવા. તો એના લીધે અમારો આત્મવિશ્વાસ વધે અને બોર્ડમાં કોઈ ગભરા ગભરાયા વિના શાંતિથી અને સારી રીતે પેપર આપી શકે તેના માટે લીધી છે. તો જેનાથી અમારે બધાને પ્રોત્સાહન મળ્યું છે.
શું તમારું નામ?
મારું નામ ધ્રુવી પંચાલ.